જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે મંદિરમાં ઘંટ વગાડવાનું ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ શું છે તે જાણીશું. હિન્દુ ધર્મમાં મંદિરમાં પ્રવેશતા પહેલા ઘંટ વગાડવાની પરંપરા છે. ઘણીવાર આપણે પૂજા કરતા પહેલા કે મંદિરમાં પ્રવેશતા જ ઘંટ વગાડીએ છીએ, પરંતુ એ માત્ર રિવાજ નથી, તેની પાછળ ધર્મશાસ્ત્રો અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણે પણ ઊંડું કારણ છે. તો હવે આપણે મંદિરમાં ઘંટ વગાડવાનું ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને મહત્વ જાણીશું. ઘંટ વગાડવાથી એવું માનવામાં આવે છે કે આપણે ભગવાનને જણાવીએ છીએ કે હું આવી ગયો છું, હવે મારી પ્રાર્થના સાંભળો. ઘંટ એ ભગવાનને આહવાન કરવાનો એક માધ્યમ છે. ઘંટની ધ્વનિ ભગવાનના આગમનનું અને અશુદ્ધતાનો નાશ થવાનો સંકેત છે. એ વાત પૌરાણિક ગ્રંથોમાં પણ મળી આવે છે કે જ્યાં ઘંટ વગાડવાથી આસપાસનું વાતાવરણ પવિત્ર અને શ્રદ્ધામય બની જાય છે. ઘંટનો અવાજ મનને શાંતિ આપે છે અને એકાગ્રતામાં વધારો કરે છે. ભગવાનની આરાધનાની પૂર્વે ઘંટ વગાડવાથી મનોમન બધું વિસ્મૃત થઈ મન એકધાર બની જાય છે. ઘંટની ધ્વનિ એવી હોય છે કે તે નકારાત્મક ઉર્જા અને દુષ્ટ શક્તિઓને દૂર કરે છે. તેથી મંદિરમાં ઘંટ વગાડવાથી આસપાસનો વિસ્તાર પણ પવિત્ર બને છે. ઘંટ વગાડવાથી મન ભટકતું અટકે છે અને ભક્તિમાં ધ્યાન કેન્દ્રિત થાય છે. એ આપણું મન ભૌતિક જગતમાંથી આત્મિક જગતમાં લઈ જાય છે. ઘંટથી ઉપજતી ધ્વનિના તરંગો 7થી 10 સેકન્ડ સુધી ગુંજતા રહે છે, જે આસપાસની હવામાન કોશિકાઓને શુદ્ધ કરે છે. જ્યારે ઘંટ વગાડવામાં આવે છે ત્યારે એ અવાજ આપણા મગજના બંને ભાગોને સક્રિય કરે છે, જેના કારણે ધ્યાન અને એકાગ્રતામાં વૃદ્ધિ થાય છે. ઘંટની ધ્વનિ શારીરિક ઉર્જા કેન્દ્રોને જાગૃત કરે છે. ખાસ કરીને કાનની નજીકની નસો પર તેની ધ્વનિ પ્રતિક્રિયા કરે છે, જે માનસિક તણાવ દૂર કરે છે. ઘંટથી ઉત્પન્ન થતા ધ્વનિ તરંગો વાતાવરણમાં રહેલા બેક્ટેરિયા અને વાયરસ જેવા નકારાત્મક તત્વોને નષ્ટ કરે છે. મંદિરમાં ઘંટ વગાડવાથી પર્યાવરણ શુદ્ધ અને હકારાત્મક બને છે. શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ ઘંટ વગાડવાથી હજારો યજ્ઞના ફળ મળે છે. ઘંટના અવાજને બ્રહ્મના સ્વરૂપ સમાન ગણાવ્યો છે. ઘંટની દ્રષ્ટિએ ઓમના ઉચ્ચાર જેવી ધ્વનિ ઉત્પન્ન થાય છે, જે બ્રહ્માંડની મૂળ ધ્વનિ માનવામાં આવે છે. ઘંટ વાગ્યા પછી થોડી ક્ષણ માટે શાંત થઈ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ઘંટ સ્વચ્છ અને વિધિવત સ્થાપિત થયેલ હોવો જોઈએ. ઘંટ વગાડવું એ માત્ર ધાર્મિક આચાર નથી, તે આપણા મન, શરીર અને આસપાસના વાતાવરણ પર સકારાત્મક અસર કરે છે. ભગવાનનું સ્મરણ કરવાની શરૂઆત કરવા માટે તે શ્રેષ્ઠ સાધન છે.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.